શું તમે જાણો છો, આ સાદી કાચી ડુંગળી જેને તમે રોજ સલાડમાં અવગણો છો, એની અંદર આપણા સ્વાસ્થ્યને લગતા ઘણા બધા ફાયદાઓ છુપાયેલા છે? જી હા, આયુર્વેદ અને આજની મોડર્ન સાયન્સ પણ એવું સ્વીકારે છે કે ડુંગળીની અંદર એવા ઘણા બધા ગુણધર્મ રહેલા છે જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે. પ્રાચીન આયુર્વેદ અને યુનાની દવા, આ બંનેની અંદર ડુંગળીનો ઉપયોગ એક શક્તિશાળી દવા તરીકે કરવામાં આવે છે. હવે તમે કહેશો કે ડુંગળી એ પણ દવા? હા, બિલકુલ સાચી વાત છે. એ આગળ આપણે વિડીયોમાં જાણીશું, એટલે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. આયુર્વેદની અંદર ડુંગળીને ગરીબોની આયુર્વેદિક દવા કહેવામાં આવ્યું છે. એનું કારણ એ છે કે એ એકદમ સસ્તી છે, ઇઝીલી મળી રહે છે અને એની અંદર ઉચ્ચ કક્ષાના ફાયદાઓ રહેલા છે. તો આ ફાયદાઓ શું છે? વિજ્ઞાન અને આયુર્વેદ ડુંગળી વિશે શું કહે છે? ડુંગળીને આપણે કઈ રીતે ખાવી જોઈએ જેથી એને પૂરેપૂરા ફાયદાઓ મળે? ડુંગળી ખાતી સમયે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો આ બધાના સવાલોના જવાબ તમને આજના આ વિડીયોમાં વિસ્તારપૂર્વક મળશે, એટલે વિડીયોના અંત સુધી મારી સાથે જોડાયેલા રહો. આયુર્વેદની અંદર ડુંગળીને વાત સંતુલિત ખોરાક કહેવામાં આવ્યું છે. એનો મતલબ એ છે કે ડુંગળી આપણા શરીરની અંદર સાંધાના દુખાવાને દૂર કરે છે, નબળાઈને દૂર કરે છે અને તણાવને ઘટાડે છે. હું સરળ ભાષામાં કહું તો ડુંગળી કુદરતી રીતે આપણા શરીરની અંદર ઉર્જા અને શક્તિને વધારે છે. આયુર્વેદના ગ્રંથોની અંદર ડુંગળી આપણને ભૂખ લગાડવામાં મદદ કરે છે, આપણી પાચન ક્રિયાને સારી બનાવે છે અને શારીરિક ક્ષમતામાં વધારો કરે છે. પુરુષોની અંદર શુક્રાણુઓની સંખ્યા વધારવામાં પણ આ ડુંગળી ખૂબ જ સારા ફાયદાઓ આપે છે. જો તમને કાનમાં દુખાવો થતો હોય તો એ સમયે જો કાચી તાજી ડુંગળીના રસના બેથી ત્રણ ટીપા કાનની અંદર નાખવામાં આવે તો કાનના દુખાવામાં રાહત મળે છે. ખાંસી અને શ્વાસ લેવામાં તકલીફ હોય ત્યારે ડુંગળીના ઝીણા ઝીણા કટકા કરી લેવા અથવા તો સ્લાઇસ કરી લેવાનું છે. એને ઘીની અંદર હલકું સાતરી લેવાનું છે. જ્યારે ઘીમાં સાતરેલી ડુંગળીને તમે ખાઓ છો ત્યારે તમારી શરદી, ખાંસી, દમ અથવા તો શરદીના લીધે જે અવાજ બેસી જાય છે એ બધી સમસ્યામાં ખૂબ જ સારા પરિણામ મળે છે. આ ઉપરાંત ડુંગળી આપણા શરીરની અંદર લોહીનું શુદ્ધિકરણ કરે છે, શરીરને અંદરથી ડિટોક્સ કરે છે, જેના લીધે આપણી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. જો આપણે આધુનિક વિજ્ઞાન પર નજર કરીએ તો એ એવું જણાવે છે કે ડુંગળીની અંદર ક્વાર્સેટિન નામનું એક એન્ટીઓક્સિડન્ટ રહેલું છે, જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. ચાલો એક પછી એક વિગતવાર આપણે જોઈએ કે આધુનિક વિજ્ઞાન પ્રમાણે ડુંગળી ખાવાથી આપણને કયા કયા ફાયદાઓ મળે છે.
ડુંગળી ખાવાનો સૌથી પહેલો ફાયદો મળે છે આપણા હૃદયને. ડુંગળીની અંદર ક્વાર્સેટિન નામનું તત્વ હોય છે, જે બ્લડ પ્રેશરને ઘટાડવામાં મદદ કરે છે, જેની સીધી સકારાત્મક અસર આપણા હૃદય પર પડે છે અને હૃદય હંમેશા તંદુરસ્ત રહે છે. કેટલાક રિસર્ચ એવું પણ બતાવે છે કે ડુંગળી ખાવાથી આપણું કોલેસ્ટ્રોલ ઓછું થાય છે, નિયંત્રણમાં રહે છે. ડુંગળી ખાવાનો બીજો ફાયદો થાય છે કેન્સરને અટકાવવાનો. ડુંગળીની અંદર કેન્સર વિરોધી ગુણ રહેલો છે, જે કેન્સરના સેલને આગળ વધતા અટકાવે છે. વૈજ્ઞાનિકો એવું માને છે કે ડુંગળીની અંદર ક્વાર્સેટિન અને એન્થોસાયનિન હોય છે, જે ડુંગળીને ઘેરો લાલ રંગ આપે છે, જેના કારણે ડુંગળી ખાવાથી આપણને કેન્સર સામે લડવાની આપણી શક્તિ વધી જાય છે. કેન્સર સામે લડવામાં આપણને હેલ્પ મળે છે. ડુંગળીનું સેવન ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. ડુંગળીની અંદર રહેલું ક્વાર્સેટિન અને સલ્ફર કમ્પાઉન્ડ શરીરની અંદર ઇન્સ્યુલિનની સંવેદનશીલતાને વધારવામાં અને આપણા લીવરની ચયાપચયની ક્રિયાને સારી રાખવામાં મદદ કરે છે. ડુંગળી ખાવાનો ચોથો ફાયદો તમારા પાચન તંત્ર અને આંતરડાના સ્વાસ્થ્ય માટે છે. મિત્રો, શું તમે જાણો છો કે ડુંગળીની અંદર ફાઇબરની માત્રા ખૂબ જ સારી છે? ડુંગળીની અંદર પ્રીબાયોટિક ફાઇબર રહેલું છે. પ્રીબાયોટિક ફાઇબર આપણા આંતરડાની અંદર સારા બેક્ટેરિયાના ગ્રોથમાં મદદ કરે છે. જ્યારે આપણા આંતરડાની અંદર સારા બેક્ટેરિયાની વૃદ્ધિ થાય છે ત્યારે આપણું પાચન તંત્ર સારી રીતે કામ કરે છે અને એના લીધે આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. આયુર્વેદમાં ડુંગળીને હળવી રેચક કહેવામાં આવ્યું છે, જે કબજિયાતને દૂર કરવામાં મદદ કરી શકે છે. ડુંગળી ખાવાનો બીજો ફાયદો થાય છે આપણા હાડકાના સ્વાસ્થ્યને સુધારવા માટે. ઉંમર વધવાની સાથે ઓસ્ટિયોપોરોસિસ નામની બીમારી થાય છે, તો આ સમયે હાડકાને મજબૂત બનાવી રાખવામાં ડુંગળી ખૂબ જ હેલ્પ કરે છે. તાજેતરમાં જ હમણાં બે હજાર ચોવીસમાં એક અભ્યાસમાં જોવા મળ્યું કે ડુંગળીની અંદર રહેલા ફ્લેવેનોઇડ્સ ઓસ્ટિયોપોરોસિસના દર્દીઓની અંદર જે હાડકાની ઘનતાને સુધારવામાં મદદ કરે છે. એટલે એમ કહી શકાય કે જો તમે રેગ્યુલર કાંદાને ખાઓ છો, ડુંગળીને ખાઓ છો, તો એ તમારા હાડકાને સ્વાસ્થ્યને સારું રાખવામાં મદદ કરે છે. મિત્રો, કાચી ડુંગળીની અંદર એન્ટીબાયોટિક ગુણધર્મ રહેલો છે, જે બેક્ટેરિયાની ગ્રોથને અટકાવવામાં અને બેક્ટેરિયાને મારવામાં ખૂબ જ મદદ કરે છે. બે હજાર બાવીસના એક અભ્યાસ મુજબ ડુંગળીની અંદર રહેલું ક્વાર્સેટિન એચ પાયલોરી નામના બેક્ટેરિયાના વિકાસને અટકાવી શકે છે. આ એચ પાયલોરી એક પ્રકારના બેક્ટેરિયા છે, જે પેટમાં અલ્સર અને પેટના કેન્સર માટે જવાબદાર છે. મિત્રો, કાચી ડુંગળી ખાવાની ઘણી બધી રીતો છે. આગળ હું તમને ડુંગળી ખાવાની અલગ અલગ રીતો જણાવવા જઈ રહી છું. આ રીતથી જો તમે ડુંગળીને ખાઓ છો તો ડુંગળીની અંદર રહેલા પોષક તત્વોનો નાશ કર્યા વગર તમે તમારા આહારમાં ઇઝીલી ડુંગળીને ખાઈ શકો છો અને ડુંગળી ખાવાનો આનંદ પણ લઈ શકો છો. સૌથી પહેલું છે કે ડુંગળીનું તમે કચુંબર બનાવીને ખાઓ અથવા તો એને સલાડ તરીકે ખાઓ.
ટામેટા, કાકડી, મૂળા આ બધાની અંદર તમે ડુંગળીને નાખીને એનો એક મસ્ત સલાડ બનાવીને ખાઈ શકો છો. બીજું કે ડુંગળીની તમે ચટણી બનાવીને લઈ શકો છો અથવા તો રાયતું બનાવીને પણ ખાઈ શકો છો. લીલા ધાણા, ડુંગળી, લસણ આ બધું મિક્સ કરીને તમે એક ચટપટી ચટણી બનાવી શકો છો, અથવા તો દહીંની અંદર ડુંગળીને ઝીણી ઝીણી કાપીને થોડા ધાણા નાખીને એની અંદર મરચાંનો વઘાર કરીને એ પ્રમાણે પણ તમે ડુંગળીને લઈ શકો છો. આ રીતે ડુંગળી ખાવાથી તમને ડુંગળી સ્વાદિષ્ટ પણ લાગશે અને એ તમારા પેટ માટે પણ સારું રહેશે. ત્રીજી ખૂબ જ લોકપ્રિય રીત છે વિનેગરની સાથે ડુંગળી ખાવાનું. મિત્રો, આની અંદર કાચી ડુંગળીની અંદર સિરકો નાખવામાં આવે છે, મીઠું નાખવામાં આવે છે અને બીજા બધા મસાલાઓ નાખીને એક અથાણું તૈયાર કરવામાં આવે છે. આ પ્રકારની ડુંગળી તમને રેસ્ટોરન્ટમાં ખાસ જોવા મળશે. આ સિરકાવાળી ડુંગળીનો સ્વાદ પણ સારો આવે છે, ખાવામાં એ સ્વાદિષ્ટ પણ લાગે છે અને તમારા પેટને, તમારા સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદા પણ આપે છે. અને છેલ્લો ફાયદો છે, ડુંગળીને તમે તમારા શાકની જોડે ઝીણી ઝીણી કાપીને કાચી ખાઈ શકો છો. આ એક પારંપરિક રીત છે. આ રીતે ડુંગળી ખાવાથી ડુંગળીનો જે ઠંડકનો ગુણ છે, પાચનનો ગુણ છે, એ બધા ગુણ તમને મળે છે. ખાસ કરીને ઉનાળાની સિઝન દરમિયાન જ્યારે તમે આ રીતે કાચી ડુંગળીને ખાઓ છો તો એ આપણને લૂથી બચાવે છે, સનસ્ટ્રોકથી બચાવે છે. ને બીજી મહત્વની વાત કે ડુંગળીને ક્યારે પણ કાપીને ન રાખવી જોઈએ. જ્યારે તમારે ખાવી હોય ત્યારે જ ડુંગળીને કાપીને રાખવી, કારણ કે જો તમે એને લાંબા સમય સુધી ખુલ્લી રાખો છો તો એની અંદરનું સલ્ફર કમ્પાઉન્ડ ઉડી જાય છે અને ડુંગળી ખાવાના જે પણ ફાયદાઓ આપણા શરીરને મળવા જોઈએ એ આપણને નથી મળતા. એટલે આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, દરેક વસ્તુ દરેક માટે પરફેક્ટ હોય એ જરૂર નથી અને આ નિયમ ડુંગળી માટે પણ લાગુ પડે છે. જો તમને ગેસ અને એસિડિટીની સમસ્યા હોય તો આવા કેસમાં તમારે ડુંગળીને ઓછી માત્રામાં ખાવી જોઈએ અથવા તો ડુંગળીને ખાવાનું અવોઇડ કરવું જોઈએ. જો તમે સર્જરી કરાવવાના હોય તો આ સમયે પણ તમારે ડુંગળીને ન ખાવી જોઈએ. ડુંગળી ખાવાથી શરીરની અંદર લોહી પાતળું બને છે અને તમને રક્તસ્રાવની સમસ્યા થઈ શકે છે. તો મિત્રો, કાચી ડુંગળી ગાર્નિશ માટે કે પછી સલાડ તરીકે ખાવા માટે જ નથી, એ એક દવા પણ છે જે તમને દરરોજ અલગ અલગ રોગો સામે રક્ષણ આપે છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.